હેલો મિત્રો, તો મારા ફટાફટ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવ્યા છીએ તળાજા લગ્નમાં અને એ લગ્ન અમે હોટલમાં રાખેલા છે. તો તમને દેખાડું કે હોટલ કેવી છે. તો ચલો હોટલ દેખાડું. એનું કાંક આવું ડેકોરેશન છે જો દુલ્હન, અને જો આવો રૂમ છે આવો, તો આવો બધા રૂમ છે. અને આપણે આવી ગયા છીએ રૂમમાં જોવા આ બધા એસી થઈ ગયું છે, ડીજે સેટઅપ કરવાનું ચાલુ. જુઓ તમે, જો આ સ્ટેજની પાછળ બેઠા છો, જુઓ આ અમારી કુંડલી છે. જો અમે ટેસ્ટ ભાઈ, જુઓ આ બધી અમારી પામ જુઓ ખાવા માટે બેઠી છે, ખાવાનું તૈયાર થાય છે. જુઓ કાઉન્ટ ખાવાનું થઈ ગયું છે ને હવે એમ લાઈનમાં ઉભા. જો ખાવા માટે એટલું સંઘર્ષ કરવું પડે, જો તમે સ્ટ્રગલ કરવું પડે એટલું બધું. જો અમારી ડીશ તૈયાર થઈ ગઈ છે, જો આ બધા ખાવા બેસી ગયા છે. જો આ બધા નાટક કરે. હવે તમને મળીએ ખાઈને ડાયરેક્ટ પાર્ટીમાં. ખાસમાં પછી અમારો વિડીયો ઉતારવા પડે. આમ જો મસ્ત લાગુ ને, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હારા એટલે હાથ બાથરૂમમાં આવી ગયા આપણે. એ શું કરશું? માયાભાઈ આવ્યા, માયાભાઈ.
પારે વડા રે, અરે ઓરે ઓ પારે વડા, તું કાલે ઉડી જા રે, મારી હાટું રહી જાને યાર.
એ આમ ભુલા દૂંગા તેરી ચાહત में. ओ दुश्मन जमाना मुझे ना भुलाना, मैं खुद को मिटा दूंगा.
પછી અમે આવી ગયા સુવા. માંડ માંડ જગ્યા ગોતી હો પણ.
જાન આવવાની છે એટલે તૈયારી થઈ ગઈ. જો,
હવે લગ્ન થઈ ગયા છે ને હવે જાન વળાવવાનો સમય આવી ગયો છે.
બધું ખાલી થઈ ગયું.
આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ નવા વિડીયોમાં. Bye bye.